નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ CCE ક્લાર્કની જે એપ્રિલ અને મે અને જૂન મહિનામાં જે પરીક્ષા લેવાઈ હતી, તો એની આપણે 1st April અને 2જી એપ્રિલની જે શિફ્ટો કુલ 8 હતી, પ્રથમ એપ્રિલની 4 અને બીજી એપ્રિલની 4, ગુજરાતી અને અંગ્રેજીના જે વાંધાજનક પ્રશ્નો છે એ આમાં રજૂ કરી રહ્યો છું. તો તમને જેને લાગુ પડતો એ જોઈ શકે છે. સાથે વિડીયો તમારા મિત્રોને ગ્રુપમાં મૂકો, જેના લીધે એના પ્રૂફ છે શોધવામાં તમને સરળતા રહે. પ્રૂફ શોધવાના તમારી પાસે 3 રસ્તા છે. એક જીસીઆરટીના પુસ્તકો છે, બીજી ગ્રંથ નિર્માણની કોઈ વ્યાકરણની બુક હોય બે, પછી ભાષા વૈભવની જે નિયામક કચેરી દ્વારા બુકો બહાર પડી છે એ હોય, અને કોઈ શબ્દકોશ હોય ગુજરાત સરકાર માન્ય, તો આ અહીંથી તમને પ્રૂફો મળી રહેશે. અને ત્યાંથી તમે તમારા મિત્રો જેમ આમાં વધારે શોધવાવાળા હશે એમ વધારે વાંધા તમે મૂકી શકશો. એટલે આ વિડીયો જરૂર તમારા મિત્રો જોડે ગ્રુપમાં શેર કરો, સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. મારાથી થતા પ્રયત્ન આપના માટે કરીશ. તો આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો આ પ્રથમ એપ્રિલ 2024ની પ્રથમ શિફ્ટના પ્રશ્નો મૂકી રહ્યો છું, ગુજરાતી અને અંગ્રેજી. 87 નંબરનો પ્રશ્ન છે ગુજરાતીમાં. કાવ્ય પંક્તિનું વાંચન કરી આપેલ પ્રશ્નનો સાચા જવાબ શોધો. હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના, લડો પાપો સામે વિમલ દિલના ગુપ્ત બળથી. તો વિમલ શબ્દોનો અર્થ શું થાય? તો વિમલ શબ્દોનો અર્થ થાય છે સ્વચ્છ, નિર્મળ અને ચોખ્ખું. અને અહીં તો પંક્તિમાં વિમલ શબ્દોનો અર્થ શું થાય છે? તો પંક્તિ આપેલી છે અને એમાંથી આપણે અર્થ ઘટાડવાનો છે. તો એનો મતલબ એ થાય છે કે તે વિમલ એટલે સ્વચ્છ થાય, નિર્મળ થાય. અને આ જે ઉદાર શબ્દ છે એનો મતલબ થાય છે મોટું દિલ. તો મોટું દિલ હોય, આપણું ઉદાર દિલ હોય, આપણું સ્વચ્છ નિર્મળ દિલ હોય, તો જ આપણે આ જગતમાં જે પાપ છે એની સામે લડી શકીએ છીએ. તો ઉદાર શબ્દ સાચો છે અને સ્વચ્છ પણ સાચો છે. તો બંને જવાબ આવી શકે છે. હવે આનો પુરાવો છે, તમને તમારી પાસે કોઈ સુવિચાર હોય અને એમાં ભાવાર્થ ગ્રહણ થતું હોય, આ પંક્તિ આપેલી હોય તો એમાંથી મૂકી શકો છો. એ ના હોય તો શબ્દકોશમાં ઉદાર શબ્દોનો અર્થ શોધીને મૂકી શકો છો. અને તમારે લખવું પડશે કે આ પંક્તિ આપેલી છે અને વિમલ એટલે સ્વચ્છ થાય એમ, ઉદાર એટલે પણ મોટું દિલ થાય છે. મોટું મન રાખીને આપણે લડીએ તો જગતમાંથી પાપ દૂર કરી શકાય છે. આટલું તમે લખશો તો તમારો તર્ક હજુ પણ વધારે મૂકી શકો છો અને પ્રશ્ન સુધારવાની શક્યતા છે. સુધરી જાય તો સારું કહેવાય.
ત્યારબાદ 71 નંબરનો પ્રશ્ન છે, Select the most appropriate antonym, એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ શોધવાનો છે. ટેન્ડરનો અર્થ થાય છે કોમળ. હવે આ કોમળનો વિરુદ્ધાર્થી તમારે આપવાનો છે, તો કોમળનો વિરુદ્ધાર્થી કઠોર થાય, તમે બધા જાણો છો. તો કેલોયસ, કેલ્યુસ એટલે કઠોર થાય અને અનબ્રેકેબલ એટલે ક્યારેય ન તૂટી શકે તેવું. તો કેલ્યુસ એટલે કઠોર અને અનબ્રેકેબલ એટલે ન તૂટી શકે તેવું. તો બંને જવાબો સાચા છે અને તમે ડિક્શનરીમાંથી આનો શબ્દ સર્ચ કરીને મૂકી શકો છો અને આ રીતે તમે સુધારવાનો ટ્રાય કરી શકો છો. તો આ પણ 71 નંબરનો પ્રશ્ન સુધરશે. ત્યારબાદ I was made very uneasy in my mind by Mister Pocket's ખાલી જગ્યા ઇન્ટુ ડિસ્કશન વિથ ડ્રમ્બલે. 74 નંબરનો પ્રશ્ન છે. તો એમાં એમણે ફોલિંગ આપ્યું છે. ફોલિંગ એટલે પડવું. તો કે મેં અસાહસિક રીતે જે મારું માઇન્ડ હતું, મગજ, મન હતું, એને મિસ્ટર પોકેટ સાથે ચર્ચામાં જોડ્યું અને ચર્ચામાં પડ્યો, બરાબર? પડ્યો into discussion with Drummle. Falling એટલે પડ્યો, બરાબર? તો હવે તો ફોલિંગ એટલે પડ્યા અને ટ્રેપિંગ એટલે ફસાયા. તો પડ્યા અને ફસાયામાં કોઈ ફરક વધારે પડતો છે નહીં. તો ટ્રેપિંગ શબ્દ એનો અર્થ લખીને તમે મૂકી શકો છો અને સુધારવાનો ટ્રાય કરજો, સુધરે તો સારું કહેવાય. ત્યારબાદ છે એક્સપીડિયટ. તો એક્સપીડિયટ એટલે ઝડપી પાડવું, બરાબર? તો આમાં ઝડપી પાડવું એનો અર્થ એવો થાય છે. તો આમાં જે સીઝ છે એનો અર્થ છે ઘેરી લેવું કાં તો ઘેરવું. પછી હેસ્ટન છે એટલે ઉતાવળ કરવી. તો ઝડપી પાડવાનો અર્થ થાય છે ઘેરી લેવું, બરાબર? તો સીઝ પણ સાચું છે અને એક્સપીડિયટ ઝડપના અર્થમાં હોય તો હેસ્ટન સાચું છે, બરાબર? ઉતાવળ કરવી, ઝડપ કરવી એવો અર્થ થાય છે હેસ્ટનનો. તો એક્સપીડિયટ એટલે ઝડપી પાડવું એવો એનો અર્થ થાય છે, માટે એનો જે જવાબ છે એ સીઝ આવશે. તો સીઝ પણ સાચો છે. તો તમે આ સુધારાઓ માટે મૂકી શકો છો. તો એના પુરાવો પણ તમે શબ્દકોશ ડિક્શનરી છે ત્યાંથી શોધી લેજો, મળી જશે. એક્સપીડિયટ એટલે ઝડપી પાડવું. ત્યારબાદ બીજો શબ્દ સીઝ છે એટલે ઘેરાવવું, બરાબર? ઘેરાબંધી કરવી. ઝડપી પાડવું ને ઘેરાબંધી બંને એક છે, બરાબર? કોઈને પકડવું હોય, કોઈને ઘેરો ઘાલવો હોય. અને જ્યારે હેસ્ટન શબ્દ એમણે જવાબ આપ્યો છે એનો મતલબ થાય છે ઉતાવળ કરવી, બરાબર? એક ઝડપ કરવાના અર્થમાં છે. ઝડપી પાડવું અને ઝડપ કરવી બંને અલગ છે. તો સુધારા માટે મૂકી દેજો. ઉદારવાળો જે શબ્દ હતો એમાં ખુલ્લા મનનું, એટલે કે તમે લિબરલ રહો, દાનશીલ રહો તો તમે બીજા જોડે સંબંધ સુધારી શકો છો, બરાબર? અને પાપ, આ જગતમાંથી પાપ દૂર કરી શકો છો.
ત્યારબાદ આ 89 નંબરનો પ્રશ્ન છે, રૂપ વત્તા અંતરનું સાચું સંધિ જોડાણ શોધો. તો આ રૂપાંતર, તો આ જે રૂપાંતર શબ્દ જોડણીમાં લખેલો છે એ ખોટો છે, કારણ કે આમાં દીર્ઘ ઉ આવે છે એટલે રૂ આવે છે, રૂપિયાવાળો રૂ આવે છે. અને આ જે રૂપ વત્તા અંતર લખેલું છે એ પણ શબ્દ ખોટો છે અને જોડણીમાં લખ્યો છે એ પણ ખોટો છે. તો આ રીતે તમે પ્રશ્ન રદ કરાવવાનો પ્રયત્ન કરી શકો છો કે પ્રશ્ન બનાવવામાં ભૂલ છે એવું લખીને. અને આવો બીજો પ્રશ્ન ક્યાંક પણ પૂછાયો છે આ શિફ્ટમાં, હું ક્યાંક જોતો હતો તો ત્યાં રૂપાંતર સાચી જોડણી આપેલી છે, બરાબર. તો આ ચેક કરી લેજો અને સુધારા માટે મૂકી દેજો. એક શેષનાગવાળો પણ છે, પણ એના જે અર્થ આપેલા છે એમાં નાગેશ સાચું છે, કારણ કે શેષનાગનો અર્થ એક જ્યોતિર્લિંગ માટે આપેલો છે. પરંતુ ગુજરાતી ચોપડીમાં શેષનાગનો અર્થ કોઈને મળે તો ચેક કરજો એક વખત, તો આપણે એની આગળ કાર્યવાહી કરી શકીએ તેમ છીએ. આમ અત્યારે શેષનાગ એટલે નાગેશ સાચું છે. શેષનાગ એક જ્યોતિર્લિંગ છે, તો એ જ્યોતિર્લિંગ નાગેશ તરીકે ઓળખાય છે, બરાબર. પરંતુ અહીં સમાનાર્થી પૂછ્યો છે તો એનો અર્થ બદલાઈ જાય છે, બરાબર. પણ એમાં પૂરતો જવાબ આપેલો નથી ચારમાં, તો પ્રશ્ન રદ થવાની શક્યતા છે, પણ તમે એનો પુરાવો શોધશો તો રદ થશે, બાકી નહીં થાય. શેષનાગ નાગ પેલો કૃષ્ણએ નાથ્યો એ પાઠમાં તમે ક્યાંય જોશો તો શેષનાગવાળો તમને અર્થ કદાચ મળી જશે ગુજરાતીમાં. નાગદમન કવિતા કયા પાઠમાં આવે છે અત્યારે યાદ નથી, પરંતુ ચેક કરજો એક વખત. હવે આપણે 1 એપ્રિલ 2024ની બીજી શિફ્ટ છે એના પ્રશ્નો જોઈ લઈએ. Select the most appropriate synonyms of the word given below. તો સમાનાર્થી શબ્દ શોધવાનો છે એજાઇલ. હવે એજાઇલનો અર્થ થાય છે ચપળ, અને એમણે જવાબ આપ્યો છે ગ્રેસફુલ. તો ગ્રેસફુલનો અર્થ થાય છે એજાઇલ એટલે ચપળ, બરાબર. હવે ગ્રેસફુલ એટલે આકર્ષક. હવે ચપળનો સમાનાર્થી આકર્ષક ના થાય, ચપળનો સમાનાર્થી હોશિયાર થાય, બરાબર. આકર્ષક એટલે દેખાવડો થાય. તો ચપળ અને આકર્ષક બે અલગ અલગ વસ્તુ છે. તો આ પ્રશ્ન તમે રદ કરવા માટે મૂકી શકો છો. તો આનો જવાબ ક્યાં અંદર આપેલો નથી, તમે રદ કરવાનો ટ્રાય કરી શકો છો, બરાબર. ચપળ અને આકર્ષક બે અલગ અલગ વસ્તુ છે. આના સમાનાર્થી ચપળનો આકર્ષક હોઈ ન શકે ક્યારે, બરાબર. ચપળનો ચતુર હોઈ શકે, હોશિયાર હોઈ શકે, પરંતુ આકર્ષક ના હોઈ શકે. આકર્ષક એક રૂપનો ગુણ છે અને ચપળ એ હોશિયારીનો ગુણ છે, એટલે બે અલગ વસ્તુ છે, બરાબર. 76 નંબરનો પ્રશ્ન છે, Fill in the blank with past perfect tense. Past, એમણે અહીં પાસ્ટ પરફેક્ટ કાળ કહ્યો છે, એટલે કે પૂર્ણ ભૂતકાળ તમારે લખવાનો છે. તો પૂર્ણ ભૂતકાળમાં હેડ વર્કડ સાચું છે, પરંતુ લાસ્ટ નાઇટ શબ્દ આપ્યો છે, તો લાસ્ટ નાઇટ સાદા ભૂતકાળનો બતાવનાર શબ્દ છે, તો એમાં વિકળ આવે, બરાબર. આ પ્રશ્નમાં ક્યાંય સુધારા થવાની શક્યતા ઓછી છે બિલકુલ. તમારે મૂકવું હોય તો ટ્રાય કરી શકો છો. નીચેનામાંથી અશુદ્ધ વિધાન શોધો. તો આ વાતમાં ગુપ્ત રહસ્ય છે, તો ગુપ્ત અને રહસ્ય બે એક જ અર્થ થાય છે, એટલે અશુદ્ધ છે, તો એ સાચું છે. હવે ત્રીજા નંબરનું પક્ષી આકાશમાં ઉડી રહ્યા છે, તો પક્ષીનું બહુવચન કદાચ પક્ષીઓ થાય છે, તો પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે, તો આ વિધાન પણ જોડણીની રીતે અશુદ્ધ બની જાય છે. તો આ ચેક કરી લેજો તમે અને સુધરે તો ટ્રાય કરજો. વાદળ વરસી રહ્યા છે, વાદળ તો બરાબર છે, વાદળનું વાદળો નથી થતું, પણ પક્ષીનું પક્ષીઓ કદાચ થાય છે, એટલે એક વખત નજર ફેરવી દેજો, બરાબર. આનો પુરાવો માત્ર તમારે ગુજરાતીની ચોપડીમાં પક્ષીનું બહુવચન ક્યાં પક્ષીઓવાળું વાક્ય હોય તો જોઈ લેજો, તો થઈ જશે, બરાબર. પક્ષીઓ ચણી રહ્યા છે, પક્ષીઓ ઉડી રહ્યા છે, ગમે તે ચાલશે, બરાબર. આ રૂપ વત્તા અંતરની જોડણી મેં તમને આ સંધિ આગળ આવી હતી એ મેં કીધું હતું ખોટી છે, તો આ સાચી આપેલી, આ સાચી છે, બરાબર, તો એ ખોટી છે, તો આ તમે જોઈ શકો છો. 1 એપ્રિલની આપણે ત્રીજી શિફ્ટ જોઈ લઈએ, 6થી 7 પ્રથમ એપ્રિલની. Fill in the blank with most appropriate option. તો in the marathon requires months of training. તો મેરેથોનની દોડ જે આવે છે એની તૈયારી કરવા માટે મહિનાઓની તાલીમ જોઈએ છે. તો આમાં ત્રીજો અને ચોથો તો સાચો છે જ, પરંતુ જે બીજા નંબરનો પાર્ટિસિપેટ છે, પાર્ટિસિપેટ એટલે પણ ભાગ લેવો થાય, તો એ પણ સાચો છે, તો એ પણ તમે વાંધા માટે મૂકી શકો છો. પાર્ટિસિપેટમાં એટલે કે બીજો, ત્રીજો અને ચોથો ત્રણેય જવાબ સાચા છે, બરાબર. પાર્ટિસિપેન્ટ એટલે ભાગીદાર એ ના આવે, પરંતુ બીજો, ત્રીજો અને ચોથો ત્રણેય સાચા છે, તો આ પણ તમે રદ કરાવી શકો છો, કાં તો ત્રણ જવાબ સાચા કરાવી શકો છો. ત્રીજી શિફ્ટનો 76 નંબરનો પ્રશ્ન છે. ખોફ શબ્દોનો સાચો વિરુદ્ધાર્થી શબ્દ તમારે શોધવાનો છે. તો ખોફ એટલે ડર થાય, બરાબર. અને એમને એનો વિરુદ્ધ મહેર આપ્યો છે. મહેર એટલે કૃપા કરવી, મહેરબાની કરવી. તો ખોફનો મહેર, કૃપા, મહેરબાની ના થાય, પણ એનો શબ્દો ક્યાંક તમે શોધી લેજો. ડર સામે પ્રેમ આવી શકે છે, બરાબર. મહેર અને કૃપા ના આવે, તો ખોફ દેખાડવાની સામે પ્રેમ આવી શકે છે, બરાબર. મહેર અને દયા વસ્તુ અલગ છે આખી, ડર અને દયા અલગ છે, બરાબર. તો મહેરબાની કરવી એવા અર્થમાં છે. ક્યાં સુધરવાની શક્યતા બિલકુલ ઓછી છે, પણ સુધરે તો પ્રયત્ન કરી જોજો. હવે આપણે 2 એપ્રિલ 2024ની પ્રથમ શિફ્ટ છે એના પ્રશ્નો ચર્ચા કરી રહ્યા છીએ.
કાવ્ય પંક્તિનું વાંચન કરીને આપેલ પ્રશ્નોના સાચા જવાબ શોધો. છત મળશે અને છત્તર મળશે, ગોદ માતની ક્યાં? ગોદ માતની તો માના ખોળાની વાત અહીં કરી છે, બરાબર? માની વાત નથી, માના ખોળાને મહત્ત્વ આપ્યું છે વધારે. શયનખંડને સૈયા મળશે, સોડ માતની ક્યાં? તો અહીં પણ સોડની વાત કરી છે, તો અહીં પણ માના ખોળાની વાત કરી છે. સોડ એટલે માનો ખોળો, બરાબર? માનો જે પાલવ આવે છે તે. તો આ કાવ્ય પંક્તિમાં કવિ કોની મહત્તા વર્ણવે છે? તો શયનખંડ, સૈયા અને સોડ, અને ત્રીજી માની અને ચોથી છતની. તો માવાળી જે વાત છે એ સાચી નથી, પણ એમના ખોળાનું મહત્ત્વ દર્શાવ્યું છે, બરાબર? તો આ જે ત્રીજા નંબરનું છે એ તમે સુધારવા માટે પ્રયત્ન કરી શકો છો, સુધરે તો. આમાં કોઈ જવાબ સાચો આપેલો નથી, તો આ પ્રશ્ન રદ થઈ શકે છે, બરાબર? મૂકી દેજો, રદ થવો કરવો ન કરવો એમના ઉપર છે, બરાબર? વાક્યનો સાચો અંગ્રેજી અનુવાદ શોધો. તો ખુરશી પર પાછા અસ્થાયી થાઓ અને તમારી આંખો બંધ કરો. તો ખુરશી પર કહ્યું છે, બરાબર? પર એટલે ઉપર. અને આમાં જવાબ એમણે આપ્યો છે settle back in a chair and close your eyes. In આપ્યું છે, ઇન એટલે અંદર. તો એમણે એમને અહીં ખુરશીમાં લખવાનું હતું, એની જગ્યાએ ખુરશી પર લખ્યું છે. તો આમાં ઇન અને ઓનનો ફરક છે અને તમે આ રીતે સુધારા વડે મૂકી શકો છો કે આ પ્રશ્ન જે વાક્ય આ ઉપર આપેલું છે એનો જવાબ અંદર એકે આપેલો નથી, બરાબર? ખુરશીમાં હોય, ખુરશીમાં હોય કાં તો ખુરશી અંદર હોય તો ઈન આવે, બાકી ઈન આવે નહીં, બરાબર? તો પર માટે ઓન શબ્દ વપરાય છે, એબો વપરાય છે. તો તમે આ સુધારા વડે મૂકી શકો છો અને આ પ્રશ્ન રદ થવાની સંપૂર્ણ શક્યતા છે. ભૂલ નાનકડી છે પણ આમ ગણીએ તો મોટી ભૂલ છે, બરાબર? 2 એપ્રિલ 2024ની બીજી શિફ્ટ, 12 એપ્રિલ 12 વાગ્યાની શિફ્ટ છે. નીચેનામાંથી શુદ્ધ વિધાન શોધો. શુદ્ધ એટલે એકદમ સાચું હોય, તો આમાં બધું જોવાનું કે સાચું કયું છે. તો મારા બહેન અને બા એક સાથે આવ્યા, તો આ વિધાન સાચું છે, પરંતુ એક સાથે જે લખેલું છે એની જોડણી ખોટી છે. એક સાથે, એક અને સાથે બંને શબ્દો એક જોડે આવશે, એટલે કે જોડેલા આવશે. આ વચ્ચે જે ગેપ છે, વચ્ચે જગ્યા છે, એ ના આવે. તો આ બધા જ વાક્યો આમાં ખોટા છે અને તમે સુધારા માટે મૂકી શકો છો. એક અને સાથે એ બે અલગ અલગ વસ્તુ થઈ જાય છે. આપણે એક સાથે કરવું હોય તો બંનેને તમારે જોડે જોડે લખવું પડશે. જેમ પત્ર લેખનમાં તમે પત્ર લેખનને અલગ નથી લખતા પણ જોડે લખો છો, એમ એક અને સાથે બંને જોડે આવશે. તો આ બધા વિધાનો જોડણીની રીતે ખોટા છે, તો તમે સુધારા માટે મૂકી શકો છો. પછી મારો બહેન નહીં પણ મારા બહેન આવે. મારા બહેન અને બા એક સાથે આવ્યો, છેલ્લે આવ્યો સાચું છે, મારો ના આવે, બરાબર? તો આમાં બે ભૂલ છે. બે તમે ભૂલ ન મૂકો તો એક સાથે વાળી 100% મૂકજો, સુધરશે, બરાબર?
તો આંખ સાથે આંખ મળી થતી પ્રીતિ, 99 નંબરનો પ્રશ્ન છે. પ્રીતિ એટલે પ્રેમ, બરાબર. તો આંખથી આંખ મળે અને જે પ્રેમ થાય એની વાત છે. તો એને તારા મૈત્રક, તો તારા મૈત્રક ન કહેવાય, મૈત્રક એટલે મિત્ર. અને અહીં સંબંધ બાંધવાની વાત છે, પ્રેમ બાંધવાની વાત છે, એ મિત્રથી નહીં પણ મૈત્રીથી થશે. તો અહીં તારા મૈત્રક ના આવે, પરંતુ તારા મૈત્રી આવે. તારા મૈત્રી શબ્દ સાચો છે. તો આ તમે સુધારવા માટે પ્રયત્ન કરજો, જો સુધરે તો. તારા મૈત્રી તમે જોઈ શકો છો કે આંખથી આંખ મળવી એને આપણે તારા મૈત્રી કહીએ છીએ. તો આ પ્રશ્ન પણ સુધારવાની શક્યતા છે. 99 નંબરનો પ્રશ્ન છે. ત્યારબાદ 2 એપ્રિલ 2024ની ત્રીજા નંબરની શિફ્ટ છે, 6થી 7નો સમય છે. એક્સનોરેશન, એક્સનોરેશનનો અર્થ થાય છે મુક્તિ આપવી, બરાબર. અને પાર્ડનનો અર્થ થાય છે માફ કરવું. તો મુક્તિ આપવીને માફ કરવું બે અલગ અલગ વસ્તુ છે. કોઈ ભૂલ કરે તો એમાં માફી હોય છે, અને આ સંસારમાંથી માણસ જતો રહે ત્યારે એમણે મુક્તિ લીધું છે એવું કહી શકાય છે. બીજું એ કે છુટકારો ક્યાંથી મેળવે તો પણ મુક્તિ આવે છે. તો સંપૂર્ણ બંધ બેસતો નથી, પણ નજીક નજીકમાં થોડા અંશે બંધ બેસતો છે. તો તમે સુધારવા માટે ટ્રાય કરી શકો છો, સુધરે તો. એક્સનોરેશનનો સંપૂર્ણ સમાનાર્થી પાર્ડ ના આવી શકે, બરાબર. 74 નંબરનો પ્રશ્ન છે ત્રીજી શિફ્ટનો. કલ્પ વૃક્ષ, તો કલ્પથી ફળ આપતું વૃક્ષ, તો વિચાર પ્રમાણે ફળ આપતું વૃક્ષ એવો થાય અર્થ, પણ એવો આમાં લખેલો નથી. અને મને વિશ્વાસ છે કે આ પ્રશ્ન તમે મૂકશો તો પણ નહીં સુધારે, કારણ કે પ્રમાણે અને થી કાંઈ ફરક પડતો નથી. વિચાર માત્રથી ફળ આપતું વૃક્ષ, બરાબર. તો વિચાર પ્રમાણે ફળ આપતું વૃક્ષ એવો એનો અર્થ થાય છે. ને આગળ પણ તમે ક્યાંક આ બીજી શિફ્ટમાં પણ પૂછાયું છે, ત્યાં પણ તમે જોયું હશે. તો આટલી નાનકડી ભૂલ છે, મને વિશ્વાસ છે નહીં સુધરે. 2 એપ્રિલ 2024ની 3થી 4 વાગ્યાની શિફ્ટ છે, કદાચ 3 નંબરની શિફ્ટ છે ને. અગાઉ આપણે જે ચર્ચા કરી 6 વાગ્યાની શિફ્ટવાળી, એ 4 નંબરની હતી, બરાબર. મહારાજા જે છે એ કર્મધારય સમાસ છે, પણ તમે એનો વિગ્રહ બહુવ્રીહીમાં કરવો હોય તો પણ થાય છે. અને મહાન રાજા એટલો એનો વિગ્રહ કરો તો પણ થાય. મહાન એવા રાજા એ પણ સાચું છે. પછી જે મહાન હોય એવા રાજા, તો જે તે વાળો વિગ્રહ પણ સાચો છે. તો તમે અલગ અલગ સમાસના ઉદાહરણ આપો, બહુવ્રીહીનું એક આપો અને કર્મધારયનું આપો, તો અલગ અલગ વિગ્રહ કરીને તમે મૂકી શકો છો અને આના પુરાવા પણ તમને મળી જશે. તો તમે પ્રયત્ન કરી શકો છો. 3 પુરાવા આમાં મળશે. એક મહાન રાજાનું પણ મળશે, મહાન એવા રાજાનું પણ મળશે અને જે મહાન હોય એવા રાજા, 3 મળશે, બરાબર. પ્રયત્ન કરી શકો છો.
91 નંબરનો પ્રશ્ન છે, નીચેના વિકલ્પોમાંથી સાચો સંધિ વિગ્રહ શોધો. તો તમે અહીં અંત સતવ જોઈ શકો છો. આમાં ત બેવડા છે, તો બે ત નથી આપેલા, એક આપેલા છે. તો આમાં જોડણીમાં થોડી ભૂલ છે જે સંધિ પૂછી છે. અને અહીં નીચે તમે એમણે ભૂલ સુધારી દીધી છે અને આંતર સતવ કર્યું છે. અહીં બે ત તમે જોઈ શકો છો, બરાબર? આમાં બે ત છે, ઉપર નથી. તો તમે મૂકી શકો છો કે પ્રશ્ન બનાવવામાં ભૂલ છે, બરાબર? સંધિમાં એનો અર્થ બદલાવાથી એની સંધિ વિગ્રહ પણ બદલાય છે, બરાબર? તમે બધા જાણો છો ગુજરાતીમાં. તો ભૂલ છે, એક ત નથી, અડધો ત, બરાબર? તો મૂકી શકો છો સુધારવા માટે. નીચેના વિકલ્પોમાંથી અશુદ્ધ વિધાન શોધો. તો અહીં થૂકવું નહીં, થૂકનારને સજા થશે, આ સાચું છે. પરંતુ તમે બીજા નંબરનું જોઈ શકો છો, સ્વાતિએ કહ્યું કે મારાથી બેસાશે નહીં. તો સ્વાતિએ કહ્યું, તો કહ્યા પછી અલ્પવિરામ આવશે એક, પછી સ્વાતિ ખુદ બોલે છે એટલે બેવડું અવતરણ ચિહ્ન આવશે. તો મારાથી ત્યાંથી બેવડું અવતરણ ચિહ્ન આવશે ને છેલ્લે નહીં ત્યાં પણ બેવડું અવતરણ ચિહ્ન આવશે. તો વિરામ ચિહ્નની ભૂલ છે આ વાક્યમાં, તમે સુધારવા માટે પ્રયત્ન કરી શકો છો, સુધરે તો. અને છેલ્લે આ ચોથા નંબરનું છે, સુરેશને જવાની જલ્દી છે, તો જવાની ઉતાવળ છે, બરાબર? જવાની બે અર્થમાં એ શબ્દ વપરાયો છે. જવાની જે યુવાની હોય છે તે, અને સુરેશને જવાની ઉતાવળ છે એવું આવી શકે છે. આ ચાર નંબરનું તો કદાચ ન સુધારે, પણ આ બીજા નંબરનું વિરામ ચિહ્નની ભૂલ છે એમ બીજા નંબરનું અશુદ્ધ વિધાન છે, તમે ગણી શકો છો. અને આ રીતે તમે આ વાક્ય સુધારવા માટે મૂકી શકો છો, બરાબર? કોઈ બોલતું હોય ગાંધીજી કહે, કાં તો બીજું કોઈ વ્યક્તિ વાત કરતું હોય તો એ બધી જ વાતો બેવડા અવતરણ ચિહ્નમાં આવે છે, બરાબર? એટલા માટે સુધારવાની શક્યતા છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વિડીયો તમારા મિત્રો જોડે ગ્રુપમાં પણ શેર કરજો, જેના લીધે તમારે પુરાવાઓ શોધવામાં મદદ મળી રહેશે. સાથે આના પુરાવાઓ શોધવામાં તમને શબ્દકોશ ખૂબ મદદરૂપ થશે. તો એને ગૂગલમાં ઘણા બધા શબ્દકોશ પડ્યા જ છે, ભગવતો ગો મંડળમાંથી મળી જશે મોટા ભાગના, અને એ ન મળે તો તમે જીસીઆરટી ટ્રાય કરજો. અંગ્રેજી માટે તમારે ડિક્શનરી કાફી છે, ઓક્સફર્ડની ડિક્શનરી છે, કેમ્બ્રિજની છે. એ ના હોય ને ભારતમાં કોઈ ચાલતી હોય તો ચાલે. તો આપ સૌનો આભાર. Thank you very much.